અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ તઆલા વબરકાતુ. અમે બધા દારુલ ઉલૂમ અલ્વિયા કાદરિયામાં ભણીએ છીએ.
મદરસા ઇલ્મ શીખવાની જગ્યા છે. અહીં શાંતિથી અને આદર સાથે રહેવું.
કુરાન શરીફ અને દીની કિતાબોને ખૂબ આદરથી હાથમાં લેવી.
સાફ સુથરા થઈને દરસગાહમાં આવવું અને પાક સાફ રહેવું.
સાથીઓ સાથે ઝઘડો કે ઊંચી અવાજમાં વાત ન કરવી. અહીં બધાનો એહતરામ જરૂરી છે.
સબક યાદ કરીને ક્લાસમાં બેસવું અને ઉસ્તાદોનો અદબ કરવું.
મદરસાની સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખવું અને કાગળ કે કચરો જમીન પર ના ફેંકવું.
ક્લાસમાં બેસતા સમયે અદબથી બેસવું અને ધ્યાનથી ભણવું.
ઉસ્તાદ અને સર તમને જે બી સબક અથવા હોમવર્ક આપે તેને સમયથી પહેલાં કરવું અને ખાસ ધ્યાન રાખવું.
ક્લાસમાં દોડાદોડ કે મસ્તી કરવી નહીં, આથી બીજાને તકલીફ પડે છે.
મદરેસામાં રહેતા વિદ્યાર્થીઓએ આપસમાં પ્રેમ, સહકાર અને ભાઈચારો રાખવો જોઈએ. કોઈ સાથે ઝઘડો ના કરવો, ગાળો ના બોલવી અને નાની મોટી વાતોમાં સબ્ર રાખવો મદરેસાની અદબમાં આવે છે. પોતાના રૂમ, પથારી અને સામાન સ્વચ્છ રાખવો પણ જરૂરી છે.
મદરેસામાં રહેતા દરેક વિદ્યાર્થીએ સમયનું પાલન કરવું, સમયસર નમાઝ, કુરાન, ભોજન અને આરામ કરવું જોઈએ. ઉસ્તાદ અને મદરસાની વ્યવસ્થાનો આદર કરવો, નિયમોનું પાલન કરવું અને મદરસાનું નામ સારું રહે તેવું વર્તન કરવું દરેક રહેવાસી વિદ્યાર્થીની જવાબદારી છે.
શુક્રિયા, જઝાકુમુલ્લાહ. Thanks for watching this video.